નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતની લોકસભાની સુરત સિવાયની પચીસ બેઠકો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટેની પાંચ બેઠકો પર સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે. ચૂંટણી પંચ દ્વારા ઝીણવટપૂર્વક તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ આ અંગે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન અને વીવીપેટના કમિશનિંગની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. વોટર ઇન્ફોર્મેશન સ્લીપના વિતરણની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આજે રાજ્યના દરેક બૂથ ઉપર ઈવીએમ મશીન સાથે સ્ટાફ પહોંચી જશે. ગુજરાતમાં પચાસ હજાર સાતસો સિત્યાસી મતદાન મથક ઉપર સાતમી મેના રોજ મતદાન યોજાશે, જેમાં તેર હજાર છસો મતદાન મથક સંવેદનશીલ છે. આ વખતે સંવેદનશીલ મતદાન મથકોમાં ચારસો પચાસ મતદાન મથકનો વધારો થયો છે. ક્રિટિકલ મતદાન મથકો માટે દસ જેટલી એસઆરપી કંપનીનો ઉપયોગ કરવાનું ચૂંટણી પંચ દ્વારા નક્કી કરાયું છે, જ્યારે એક પોઈન્ટ વીસ લાખ પોલીસ કર્મી મતદાનના દિવસે ખડે પગે રહેશે. તેમજ મતદાનના દિવસે હીટવેવને લઈને ચૂંટણી પંચે એક્શન પ્લાન પણ તૈયાર કર્યો છે. ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષ પછી મે મહિનામાં મતદાન થશે. આવતીકાલે તેતાલીસ ડિગ્રીની તાપમાન રહેવાની હવામાન વિભાગની આગાહી છે.
અ, અમદાવાદ જિલ્લાના કુલ સત્યાવીસો એકતાલીસ બૂથ ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવનાર છે. એસી દીઠ બે એટલે કે કુલ ફોર્ટી ટુ મોનિટર સેટઅપ કરવામાં આવેલો છે. એનો twenty four seven control room જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરી દેવામાં આવેલો છે. આ જે વેબકાસ્ટિંગ છે તે તમામ બૂથ પર જ્યાં કેમેરાઝ લગાડવામાં આવ્યા છે તેમાં પળે પળની જે નિરીક્ષણ છે તે કન્ટિન્યુઅસલી કરવામાં આવશે, જેથી ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે થઈ શકે અને અન્ય કોઈ અડચણો ઊભી ના થાય. ચર્ચા કરીએ, આદર્શ આચારસંહિતા અમલ અમલમાં છે, જેથી પાંચ મેના રોજ સાંજે છ વાગ્યા પછી કોઈપણ પ્રકારનો પ્રચાર પ્રસાર પર પ્રતિબંધ લગાવવામાં આવશે. કોઈપણ જાતની સભા, સરઘસ, રેલીઝ, વ્હીકલ્સ એક્સેટ્રા જે છે એનો તમામ જાતની મંજૂરીઓ રદ કરી દેવામાં આવશે. આની સાથે સાથે પબ્લિક પ્લેસીસ પર લગાડેલા હોર્ડિંગ્સ એક્સેટ્રા જે છે કે એમને પ્રચાર પ્રસાર માટે લગાડેલા હોય તે તમામ વસ્તુઓનો પણ ઉતારી દેવામાં આવશે અને કમ્પ્લીટ ડીફેસમેન્ટ ઓફ પ્રોપર્ટી ચાલુ કરી દેવામાં આવશે. આપણે સૌ નોર્મલી ઉત્સુક હોઈએ છીએ કે બૂથ ઉપર કઈ કઈ સામગ્રી જતી હોય છે, તો બૂથ ઉપર મતપેટી જાય છે, એની સાથે સાથે બીયુ, સીયુ, વીવીપેટના યુનિટ્સ જતા હોય છે. આમાં અમુક વૈધાનિક, બિનવૈધાનિક કવર્સ અને પરબીડિયાસ પણ જતા હોય છે, જેની સાથે સાથે નિશાન અને ચિહ્નો જેમ કે પ્રિસાઇડિંગ ઓફિસર્સ છે એક્સેટ્રાના બેનર્સ, પોસ્ટર્સ જતા હોય છે. જ્યાં જ્યાં વેબકાસ્ટિંગ છે, સીસીટીવી સર્વેલન્સ છે તેને પણ સૂચન આપતા હોર્ડિંગ્સ ને બેનર્સ જતા હોય છે. આ સાથે સાથે નોર્મલ સ્ટેશનરી, અવિલોપ્ય શાહી જે છે એ પણ આ પ્રોવાઈડ કરવામાં આવતી હોય છે. જોઈએ અમુક સીલ્સ, કવર્સ, જે એરો માર્ક્સ છે, તમારે લાક છે, એક્સેટ્રા, દોરી વગેરે, એ તમામ બૂથ પર જરૂર પડનારી તમામ વસ્તુઓને આપણે સ્ટેશનરી કિટમાં પ્રોવાઈડ કરવામાં આવે છે, જે મતદાન મથકની પોલિંગ પાર્ટી પોતાની સાથે રિસીવિંગ ડિસ્પેચિંગના દિવસે લઈ જઈને બૂથ સેટઅપ કરતી હોય છે. લોકોને અગવડ ના પડે એના માટે તમામ બૂથથી નજીક, એટલે કે સોથી બસો મીટરની વચ્ચે પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દરેક બૂથ પર પ્રયાસ કરવામાં આવ્યો છે કે જે લોકો જાય છે તેઓને આરામથી પાર્કિંગ મળી રહે. આની સાથે સાથે રોડ રસ્તા પર પણ બસીસની કે જ્યારે આ પોલિંગ પાર્ટીઝની મૂવમેન્ટ થતી હોય એના માટે થઈને ટ્રાફિકની સમસ્યા કોમન પબ્લિક માટે ન સર્જાય તે માટે પણ અલગ અલગ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે. પૂરતો ટ્રાફિકનો બંદોબસ્ત કરવામાં આવેલો છે અને કોઈપણ લોકોને અડચણ ના થઈ શકે તે માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવેલી છે.